ભાવનગર જિલ્લાના ખેતા ખાટલી ગામ પાસેના હાઈવે પરથી એક યુવાનનો છરીના ઘા ઝીકી હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. પોલીસે લાશનો કબજો લઈ પીએમ અર્થે મોકલી આપી મૃતકની ઓળખ માટે તપાસ હાથ ધરતા મૃતક શહેરના સિંધુનગર રસાલા કેમ્પમાં રહેતા કમલેશભાઈ દુધિયાનો હોવાનું ખુલવા પામ્યું હતું. આ અંગે મૃતકના પત્નીએ ગંભીર અને ચોંકાવનારા આક્ષેપ કરતા જણાવ્યું હતું કે મારા પતિની હત્યા થઈ છે અને ગત રાત્રે અમિત અને અનંત નામના બે વ્યક્તિએ ઘરે આવીને કમલેશભાઈને પાર્ટીમાં લઈ જવાનું કહીને લઈ ગયા હતા. આ ઉપરાંત અનંત નામનો વ્યક્તિ મૃતકની પત્નીને બ્લેકમેલ કરતો હોવાનું પણ ખુલવા પામ્યું છે. મૃતકના પત્નીએ આપેલી આ જાણકારી બાદ પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મુખ્ય શકમંદ અનંત કાળાનાળા ચોકમાં દાળપુરીની લારી ધરાવતો હોવાનું પણ મૃતકની પત્નીએ જણાવ્યું હતું. મોડેથી મળતી માહિતી મુજબ વેળાવદર ભાલ પોલીસે બંને શકમંદ આરોપીઓની ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર ફિરોઝ સેલોત.